સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay પર. ભારતીય ઇન્ટેલિજન્સ બ્યુરો IB દ્વારા એક ભરતી બહાર પાડવામાં આવી છે. એ માત્ર 10 પાસ ઉપર તમારી ભરતી થઈ જવાની છે. એમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફની પોસ્ટ તમને મળવાની છે, એટલે કે એમટીએસની પોસ્ટ અવેલેબલ છે, જેમાં પગાર તમને 56,000 સુધીનો મળી રહેવાનો રહેશે. એમાં તમારી ગ્રોસ સેલરી 56,000 સુધી છે. તો એનામાં તમારે કઈ લાયકાત જોઈએ, તમને સિલેક્શન પ્રોસેસ એની શું છે, તમારી એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું રહેવાનું છે, બધી માહિતી હું આજે તમને આ વીડિયો ઉપર આપવાનો છું. જો મિત્રો તમે અમારા YouTube channel development by Jay ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી માહિતી કે સરકારી યોજનાઓ કે sarkari bharti વિશેની માહિતી તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. તો શરૂ કરીએ મિત્રો આજનો આ વીડિયો. અને આજના વિડીયોમાં આપણે જોઈએ કે ઇન્ટેલિજન્સ બ્યુરો દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એમાં તમારે શું સિલેક્શન ક્રાઇટેરિયા રહેવાનો છે. તો જોઈએ મિત્રો આજનો આ video. The Intelligence Bureau IB Recruitment 2025 for multitasking staff force bring a promising opportunity for the aspirants who are preparing for a secure and respected government job in India. તો ઇન્ટેલિજન્સ બ્યુરો દ્વારા મલ્ટીટાસ્કિંગ સ્ટાફની 2025માં ભરતી બહાર કાઢવામાં આવી છે, જેમાં તમને આ સરકારી જોબ રહેવાની છે, કોઈ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ નથી. આ તમને જે જોબ મળશે એ સરકારી રહેવાની છે. વિથ 362 વેકેન્સીસ, એટલે કે આમાં કેટલી વેકેન્સીસ અવેલેબલ છે? તો 362 વેકેન્સી અવેલેબલ છે. This recruitment aims to strengthen the operational and support framework for the Intelligence Bureau. તો આ ભરતી શેના માટે કાઢવામાં આવી છે કે જે બી તમારી પોટેન્શિયલ છે, સ્ટ્રેન્થ છે, એ બધા ઓપરેશન્સમાં તમારા જે બી સપોર્ટિંગ ટીમ છે એના માટે છે, એક્રોસ the country, આખા ભારતમાં. As aspirants, we always look for reliable openings that offer stability, growth and a chance to serve the nation. તો તમને ભારત સરકારની, ભારતમાં, ભારત દેશની સેવા કરવા માટે તમારી આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી રહેવાની છે. And this recruitment perfectly align with that goal. તો આ ગોલ શેના, કયા ગોલ? તો તમારો ગ્રોથ, તમારી સ્ટેબિલિટી અને ભારતની સેવા કરવા માટેનો જે ચાન્સ તમને મળવાનો છે, બધાને ધ્યાનમાં રાખીને આ ભરતી બહાર પાડવામાં આવી છે, એ બી માત્ર 10 પાસ ઉપર. આગળ જોઈએ તો in this article we walk through the complete details of the IB MTS recruitment 2025. તો આમ આ આર્ટિકલ, મતલબ આ વિડીયોમાં તમને આ MTS ની ભરતી વિશેની બધી માહિતી આપવાના છીએ, including the eligibility criteria, educational qualification, age limit, selection process, application fee, how to apply, important dates and key links. તો તમને આ વિડીયોમાં શું શું મળવાનું છે? તો આ વિડીયોમાં તમને એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું રહેવાનું છે, એજ લિમિટ શું છે, સિલેક્શન પ્રોસેસ શું છે, એપ્લિકેશન ફીસ શું છે, કઈ રીતે એપ્લાય કરવાનું છે, બધી માહિતી તમને આજે આ વિડીયો પર હું આપવાનો છું. If you are planning to apply, now is the right time to stay prepared and gather all required documents so you don't miss out any crucial steps. જો તમે આ ભરતી માટેની પ્લાનિંગ કરી રહ્યા છો તો આ વિડીયો જોયા પછી જે વિડીયોમાં બધા જે બી સિલેક્શન પ્રોસેસ, જે બી એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, બધી બતાવ્યા પછી તમારી જોડે બધા ડોક્યુમેન્ટ તૈયાર રાખો, જે બી ફોર્મ ભરવામાં તમને કંઈ તકલીફ ના પડે. Let's explore every detail carefully and ensure you are fully ready before the application window open. તો જ્યારે એપ્લિકેશન વિન્ડો ઓપન થાય ત્યારે તમે ફોર્મ ભરવાનું શરૂ કરો ત્યારે તમને કોઈ બાબતની પ્રોબ્લેમ ના રહે. એની કી હાઇલાઇટ્સ જોઈ લઈએ આપણે તો રિક્રુટમેન્ટ ઓર્ગેનાઇઝેશન કયું છે? તો ઓર્ગેનાઇઝેશન છે ઇન્ટેલિજન્સ બ્યુરો, ભારત સરકારની. પોસ્ટ નેમ શું છે? તો multi tasking staff MTS છે. આ સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, આ તમારું સ્ટેટ ગવર્મેન્ટની અંદર નથી આવતું, આ આખું સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર આવે છે, ગૃહ મંત્રાલયની અંદર. તો પોસ્ટ કઈ છે? તો multi tasking staff છે. વેકેન્સી કઈ છે? તો 362 વેકેન્સી છે. જોબ લોકેશન ક્યાં છે? તો ઓલ ઓવર the India, તમને ભારતમાં કઈ બી જગ્યાએ તમને જોબ માટે મોકલી શકે છે. પે સ્કેલ કેટલું આપવાનું છે? તમને પે લેવલ 1નું મળવાનું છે, જેમાં તમારે 18,000થી 56,000 સુધીની ગ્રોસ સેલરી, આમની વચ્ચે કોઈ બી સેલરી તમને મળી રહેવાની રહેશે. કેટેગરી કઈ છે? તો IB MTS recruitment 2025. Official website કઈ છે? તો https://mha.gov.in. તમને કોઈ બી વધારેની માહિતી જોઈએ તો એમની વેબસાઇટ, એમના પોર્ટલ ઉપર જઈને એ માહિતી તમે પ્રાપ્ત કરી શકો છો. આગળ જોઈએ તો વેકેન્સી ડિટેલ જોઈએ તો પોસ્ટનું નામ છે multitasking staff, total 362 vacancy છે અને ક્વોલિફિકેશન શું માંગ્યું છે? તો માત્ર 10 પાસ ઉપર તમને આ ભરતીના તમે હકદાર છો. જો તમે 10 પાસ હો તો તમે આ વેકેન્સી એપ્લાય કરી શકો છો. એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે? તો to apply for IB MTS recruitment, candidate must meet all the required eligibility factor. તો તમે જો આ ભરતી ભરવા માંગો છો તો બધી જે બી એમની ક્રાઇટેરિયા છે એ બધા તમારે ફૂલફિલ કરવાના રહેશે. એની age, education and other conditions as per the official notification. તો એમની નોટિફિકેશનમાં જે બધી માહિતી આપેલી છે એ બધી માહિતી તમારે ફોલો કરવાની રહેશે. આગળ જોઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે? તો candidate must have passed class 10 એટલે કે matriculation from a recognized board, એટલે ભારતમાંથી તમે ક્યાંય પણ કોઈ બી સરકારી કે પ્રાઇવેટ સ્કૂલમાંથી તમે 10મું પાસ કર્યું હશે તો તમે આ ભરતી ભરી શકો છો. એજ લિમિટ શું છે? તો મિનિમમ એજ 18 વર્ષની છે અને મેક્સિમમ એજ 25 વર્ષ. તો આપણને ગણવાની ક્યારથી છે? તો age will be calculated as 14 November 2025. તો 14 ડિસેમ્બર 2025થી તમને આ જે ડેટ આપી છે કે 18 વર્ષથી વધારે અને 25 વર્ષથી ઓછી, તમારે ક્યારથી કેલ્ક્યુલેટ કરવાની છે? 14 ડિસેમ્બરથી તમારે કેલ્ક્યુલેટ કરવાનું છે. Age relaxation applicable as per government rules. તો તમારે જે બી એસસી, એસટી, ઓબીસી, પીડબ્લ્યુડી જે બધી તમારે રિલેક્સેશન મળે છે એ એમના રૂલ્સ પ્રમાણે મળવા પાત્રની રહેશે. તો એ બધી ક્યાં મળશે તમને જોવા, તો તમે ઓફિશિયલ નોટિફિકેશન ઉપર કરશો તો તમને ત્યાં જોવા મળી રહેશે. આગળ જોઈએ મિત્રો, એપ્લિકેશન ફીસ કઈ કઈ છે, એટલે કે કેટલી તમારે ફીસ ભરવા પાત્રની છે. તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસમાં તમે આવો છો તો એમાં તમારે 650 રૂપિયા ભરવાની છે. એસસી, એસટી અને પીડબ્લ્યુ કેન્ડિડેટ હો તો 550 રૂપિયા ભરવાની રહેશે. પેમેન્ટ મોડ કયું છે? તો આપ ઓનલાઈન તમારે ભરવાના છે. એ તમે ક્યાંયથી, તમે તમારા મોબાઈલ પર Google Pay, PhonePe, ATM, credit card, debit કાર્ડથી પણ આ ફોર્મ, આમાં જે ફીસ છે એ ભરી શકો છો. આગળ જોઈએ મિત્રો, પે સ્કેલ કેટલું મળે, એટલે તમને સેલરી કેટલી મળવા પાત્ર રહેશે. The selected candidates will receive level 1 pay, એટલે જે લેવલ 1ની જે સેલરી હોય છે એ તમને મળવાની છે, જે 18,000થી શરૂ થાય છે અને ગ્રોસ સેલરી 56,900 સુધી જાય છે. તો એની ગ્રોસ સેલરી ગણાય છે. તો તમને પે લેવલ 1નું સેલરી મળવાનું છે. Other allowance will be provided as per government norms. તો જે બી અધર અલોવન્સ છે, એટલે કે તમને ત્યાં રહેવાનું, ત્યાં જો તમારે ટ્રાવેલિંગનો ખર્ચો આવે તો એ બધું ગવર્મેન્ટ તમને પ્રોવાઈડ કરશે. જે એ બી તમારે એ બી ગવર્મેન્ટ રૂલ્સમાં જે આવતા હશે એ બધા. આગળ જોઈએ મિત્રો, તો એની સિલેક્શન પ્રોસેસ શું છે? તો the selection will be conducted in the following stages. તો પહેલા તમારે ટાયર 1 રિટન એક્ઝામ આપવાની રહેશે, એના પછી ટાયર 2ની રિટન એક્ઝામ આપવાની રહેશે, એના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, એના પછી તમારું મેડિકલ થશે. આ બધું પાસ કરશો તો તમારે આમાં જોઈનિંગના પાત્ર તમે રહેશો. તો આમાં જે છે તમારે બધી પ્રોસેસ ફોલો કરવાની છે. જે તમે લેવલ 1ની એક્ઝામ પાસ કરશો તો જ તમે લેવલ 2માં જશો, લેવલ 2 પાસ કરશો તો તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જશો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્લિયર કરશો તો જ તમને મેડિકલ એક્ઝામિનેશનમાં બેસવા માત્ર પાત્ર તમે રહેશો. તો આ બધી સ્ટ્રેટેજી તમારે ફોલો કરવાની રહેશે, જે સ્ટ્રિક્ટલી ફોલો કરવાની છે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને તમને એવું હોય કે આ વિડીયો કોઈના કામનો છે, તો તમે એના સુધી આ વિડીયો પહોંચાડી શકો છો શેર બટન ઉપર ક્લિક કરીને. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને જો મિત્રો તમે અમારા YouTube channel development by Jay ઉપર નવા છો તો અમારા યુટ્યુબ ચેનલ development by જયને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળ આવનારી કોઈ પણ સરકારી માહિતી, સરકારી યોજનાઓ કે સરકારી જોબની નોટિફિકેશન તમારા સુધી વહેલી તકે પહોંચાડી શકાય. આભાર મિત્રો.